મને કોઈ છોકરી નહીં આપે.
હું થોડી મારી છે, મારો જ પંખો છે.
હર્ષિલ મૂકી દે, મને કોઈ છોકરી નહીં આપે.
પંખો દેવો તને? હાલ હાલ.
એમાં અત્યારે ક્યાં આપણે ઝોનમાં જતા કે ક્યાં લેંડા જેવો લાગતો હતો, લેંડા.
જોણમાં ગયા હતા, જોણ કરાવ્યું છે.
આમ કેમ કે છે?
જો જો અમને એક તો કાંઈ આવડતું નથી, એમાંય પાછું અમે એને શીખવાડ્યું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
ઉભા રહે ઘડીક.
મિત્રો, તો અત્યારે રાતના વાગ્યા છે સવા અગિયાર ને આજે વ્લોગ બનાવવાનો સમય મળ્યો નથી.
ઘડીક આપણે બ્લોકમાં આવે.
જોઈ શકો છો અત્યારે શ્વાસ લીધો મંડપમાં આવીને શાંતિથી એકવાર. બહુ કામ, બહુ કામ, બહુ કામ, બહુ કામ. એમાં અત્યારે ક્યાં આપણે ઝોનમાં જતા કે ક્યાં અમે
જોણમાં ગયા હતા, જોણ કરાવ્યું છે મોટા પાયે.
અમે ઝોન કરે એટલે એમાં અમે કઈ અમારી પાસે શબ્દો નથી. ઓ my God, મેં કીધું
હું કપલ લાગે.
શેઠ યાર, મેં કીધું ઓ હું હું ક્યાંથી ક્યાં અમે શેડા અંબે
છોકરી કેનેડાની, કેડા મેં ક્યાં બેડા કે કેડા મેમ્બર, સુરત પુણા ગામ.
સુરત પુણા ગામ સુધીના શેડા અંબાડી દીધા.
એમાં કોણ
નેટવર્ક જોવો છો મારું, બે વર્ષની વાર છે. તમે બે આખા ગુજરાતમાં તમને કીધું એમ નામ ગુજ
દેવ રોવલની જેમ વટથી.
નામ ગુજતું હોય છે આપણું, બરોબર ને હર્ષિલ? બે વર્ષમાં નહીં ગુજતું હોય, બે થી ત્રણ વર્ષ રાખવી આપણે, બે થી ત્રણ વર્ષમાં. દાદાની દયા તો છે જ તે, તમને
ગમે તે
ત્યાં તો ત્યાં તો મારું ગુંજી જાવ.
કીધું એમ
કાઢ્યા કઈ ભેગા
બધાનું હારે જ ગુણ છે. તો મૂંઝાવા નથી આપણે કોઈને.
હું કઈ
ગમે એકાદાનું અમારા ગ્રુપમાંથી હાલી ગયું ને એટલે એમાં બધાનું હાલી ગયું, બરોબર ને?
ગોપાલભાઈ લગ્ન થાય એટલે બધાનું હાલી ગયું. ગોપાલભાઈ ના
ગમે એકાદાનું વ્યવસ્થિત હાલી ગયું ઊંચા પાયે એટલે બધાનું હાલી ગયું.
ઓલાની જેમ કમીના ફ્રેન્ડની, એટલે કમીના ફ્રેન્ડની જેમ એક જ ચાલે.
આવા જાડિયા બધા અમારી કાંઈ ભાન બઠ્ઠી ના આવશે તો આની જેવા. જતી બધું શીખવાડવાનું, કેમ પાદી ને એમાં શીખવાડ, ક્યાં પાદું ને એ શીખવાડવાનું.
ડોફા
ગમે ત્યાં ભાન વગરના છે આવું, આવું ભાન વગરના.
માર ખાવા લાગે,
આ તો કાંઈ શબ્દો નથી મારી પાસે મંડપમાં બેઠો, તમારથી કાંઈ થાય નહીં આ, બરોબર છે?
બધું થાય,
કાલા લેંડા જેવા. દાઢી એને વ્યવસ્થિત દાઢી આવતી હતી ને એક વાર દાઢી કરાવીને
બધું થાય.
આમ કેમ કે છે?
લેંડા જેવો લાગતો હતો, લેંડા.
આમ કેમ કે છે?
જો જો હવે વ્યવસ્થિત લાગે છે, પણ જે દી દાઢી કરાવીને આવ્યો ને લેન્ડ લેંડા જેવો લેવો,
કમન સાંથલ નો ડાયલોગ મારે, કમન સાંથલ નો ડાયલોગ મારે બધાની જેમ.
બોલ બોલ બોલ.
લેંડા જેવો. હા ભાઈ તો આણે આણે આનું કામ છે ને જેટલું એ કરાવવા લાગે ને એની કરતા જાજુ એ બગાડવામાં જ લાગે. જો આ એને અખંડ દીવો સાફ કરતો હતો ને આવડો આ માણસ, આ આ
ઓય બસ
આવડો આ માણસ અખંડ દીવો સાફ કરતો હતો ને તેણે આવું ઢોળ્યું, આખું ઘી એમ ફર્શ માથે ઢોળી નાખ્યું તો આખું બગડી ગયું. તો હવે ઘંટડીથી સાફ કરે છે, ઘંટડીથી. જો
સાફ થાય છે, જો જો સાફ થાય છે.
જો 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 કેવું હું ઘડીનો છે આવું. તો બીજું તો શું કરું, સાફ તો કરવું પડે ને.
તો તું કેવો છો?
એ પછી બધું વ્યવસ્થિત સાફ કરવું પડશે. બધું કહું છું, આ બધાને શીખવાડવાનું મારે બહુ બધું યાર, બધું શીખવાડ્યું અમે. એક તો એ માણસને કાંઈ આવડતું નથી, એમાંય પાછું અમે ઓલા સોરી અમને એક તો કાંઈ આવડતું નથી, એમાંય પાછું અમે એને શીખવાડ્યું. એ માણસની હાલત શું થાય, બગડી જાય બીજા કરો. હું કેવું હર્ષિલ તારું,
આવ બગડી જવાનું, બગડેલો જ છે.
બરોબર ને બાપા? ગણપતિ બાપા આ પાડે, બધા વ્યક્તિ આપણી સાથે છે.
નબળી વાત જ નથી કરવાની. અત્યારે જો વ્લોગ નથી મળતો તો અત્યારે હું ગમે એ બકું છું એટલે તમે સાંભળો છો, તમે સાંભળતા રહેજો, તમે સાંભળતા રહેશો, તમે જોતા રહેશો તો જ મારું હાલ છે. અને મારું હાલ છે તો હું તમને યાદ રાખે કે નહીં. શરૂઆતમાં વી વ્યૂ તમારા જ આવતા, તમે જે જોવો છો ને એના જ વ્યૂ આવતા, બરોબર ને હર્ષિલ?
બરોબર. પચો પાંચસો હજાર.
હા, પછી ધીમે ધીમે વધતા જાય. વી ના બસો, પાંચસો, હજાર, બે હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ, અઠ્ઠાવીસ, પચાસ, પંચોતેર લાખ વ્યૂ, પાંચ લાખ વ્યૂ થાય ને એટલી મહેનત કરવાની છે. દરરોજના પાંચ લાખ વ્યૂ આવી જાવ છે, બરોબર ને હર્ષિલ?
બરોબર.
ત્રણ વાર અમે કહી દીધું છે, બરોબર? ત્રણ વાર આવી ગયું છે. પાંચ લાખ વ્યૂ સુધી મહેનત કરવાની છે, બરોબર ને? બાપા બાપાની હા દીકરા ગોયું આમ છે. તઈ મુંજાવાનું
નથી જરા કઈ.
બીવૈયા નહીં,
મુંજાવાનું બિલકુલ નથી.
બીવૈયા
બીવે આ નહીં, બીવે આ નહીં.
બીવે હા નહીં, આપણે યારે રે એમ થાય ઓછા જ બીવે.
રેડી?
આમ તો એમ બીવે કાઢી જ નાખો ને, બીવે જ નહીં. જોવો જોવો, અડધી રાતે જો આ કેમેરા એટલે જ મુકાવા છે.
પંખા ચોર. એટલે તમે મુકાવ્યા હતા પંખા ચોર.
એ ભાઈ, આ મારો છે, મારો મારો જ છે.
કેમ તારો છે એટલે
લેવા આ ઓશિકાન બંખા મારા જ છે.
પંખો ચોરી જાય, જોયું તમે?
આ ભાઈ, આ બધાને બધી ફેસિલિટી છે ને મારા ઘરેથી જ જોતી હોય.
પંખો કેમ છો?
એ ભાઈ મારો છે, રેડી? એટલે જ લઈ જાવ છે.
એક સબૂત દે.
સબૂત દે તું, પંખો કોનો છે સબૂત?
એ ભાઈ સબૂત સબૂત હાલ હાલ હાલ, બિલ બતાવો, બિલ બતાવો. હાલ હાલ.
પંખો એનો નથી.
પંખો.
પંખો
આ ભાઈ આ ભાઈ બહુ ફાસ્ટ થઈ ગયા છે કેમેરામાં.
મૂકજો.
કેમ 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 હવે મારશે.
હા,
હું છોડાવતો હતો, ભૂલ થઈ ગઈ, કહી દે હવે પાછો.
કહી દે.
દવા દે, દવા દે હર્ષિલ,
પછી કે ભૂલ થઈ ગઈ એમ કહી દે.
દવા દે હર્ષિલ, દવા દે. હા, આપણું જોણ હજી બાકી છે હર્ષિલ, દવા દે.
હા
ભૂલ થઈ ગઈ એમ કહી દે.
હજી હર્ષિલ મારું જોણ બાકી છે.
હર્ષિલ, તમારું જોણ બાકી છે હજી.
હર્ષિલ,
ભૂલ થઈ ગઈ એમ કહી દે.
હર્ષિલભાઈ નું જોણ બાકી છે હજી.
મને કોઈ છોકરી નહીં આપે.
રેવા
મને હર્ષિલ કોઈ છોકરી નહીં આપે.
રેવા દો, રેવા દો, તમારું જોણ બાકી છે.
ભૂલ થઈ ગઈ એમ કહી દે, કેટલો મૂકી દઉં.
છોકરીને આપે.
મને કોઈ છોકરી નહીં આપે.
ભૂલ થોડી મારી છે, મારો જ પંખો છે.
હર્ષિલ મૂકી દે, મને કોઈ છોકરી નહીં આપે.
પંખો દેવો તને
હા, મને કોઈ છોકરી નહીં આપે. મારું જોણ હજી બાકી છે.
ઘડીએ ન હોય.
આમાં તમને ક્યારે એવું લાગતું હોય કે અમે કેમેરા જોવે ને આવી બધી રમતો કરી, ભૂલી જાશો, કારણ કે કેમેરા વગર તો અમે કાંઈ માપ જ નથી.
ભૂલી જાજો તમે.
કેમેરામાં તમારે મર્યાદા દબીને લેવું પડે, સમજ્યા તમે?
કેમેરામાં થોડાક આમ દબીને રહી મર્યાદામાં. બાકી અહીંયા ગેમ રમે એમાં ઉડો, હે અહીંયા ગેમ રમે.
બાકી કેમેરા વગર તો અમારું કાંઈ માપ જ નથી. અમે બે ભાઈઓ અહીંયા ઊભા ઊભા એક બિઝનેસ ઓપોર્ચ્યુનિટી વિચાર નાખી. વોચમેન રાખી લેવાનો ગેટે ગેટે, સોસાયટી વાળા પાસેથી દસ હજાર લઈ લેવાનો અને છ હજારમાં એને રાખી દેવાનો.
છ હજારમાં રાખી દેવાનો, ચાર હજાર વધ્યા,
બે ની બે બે એવી હો શેરીઓ કરવી એટલે બે લાખ વધી જાય. લાખ એના, લાખ મારા, મોજે મોજ.
બે લાખ વધી. શું વાર લાગે, શું વાર લાગે?
હું કાંઈ નથિંગ, પૈસો કમાવો હેલો છે.
પાડી દઉં, પાડી દઉં.
ના ના, હજી અમે આપણે પ્લાન એક્ઝિક્યુટ નથી કર્યો. એક્ઝિક્યુટ કરવી ત્યારે વાત.
થોડું છે ઓલું મળે હો, બહુ મળે.
ના ના, નહીં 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 નહીં. તો આની સાથે આપણે આપણો વ્લોગ પતાવી દઈએ.
બતાઈ ગયો.
તો આવી રીતે અમારો વ્લોગ જોતા રહ્યો, મોજ કરતા રહ્યો, મોજે મોજ, રોજે રોજ.
રોજે રોજ.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.